સમાચાર કેશોદથી. કેશોદ નગરપાલિકા દ્વારા શહેરી વિકાસને વેગ આપવાને માર્ગ વ્યવસ્થા સુદૃઢ કરવા માટે મહત્વપૂર્ણ નિર્ણય લેવામાં આવ્યા. દાતરિયા હનુમાનજી મંદિરથી હાઈવે સુધી કૃષ્ણા પ્રોટીનવાળા વિસ્તાર તેમજ આંગણવાડી ઈદમોરાથી ચૂના ભઠ્ઠી સુધીના સીસી રોડનું લોકાર્પણ કરવામાં આવ્યું. સાથે માંગરોળ રોડ પર આહિર સમાજ સીસી રોડનું ખાતમુહૂર્ત પણ યોજાયું. કાર્યક્રમના અઠ્યાસી મત વિસ્તારના લોકપ્રિય ધારાસભ્ય દેવા માલમ, કેશોદ નગરપાલિકા પ્રમુખ મેહુલ ગોંડલિયા, સુપ્રિન્ટેન્ડન્ટ પ્રવીણ વિઠલાણી, ઉપપ્રમુખ પ્રતિનિધિ ચિરાગ ભોપાલા સહિત અનેક સત્તાધીશો ઉપસ્થિત રહ્યા. દાતરિયા હનુમાન પુલથી હાઈવે સુધીનો સીસી રોડ રૂપિયા પંચોતેર પોઈન્ટ એક્યાસી લાખના ખર્ચે પૂર્ણ. કૃષ્ણા પ્રોટીન વિસ્તારનો અંદાજિત એક પોઈન્ટ પાંચ કિમી રસ્તો રૂપિયા એકસો ચોવીસ પોઈન્ટ ચોવીસ લાખના ખર્ચે લોકાર્પિત કરાયો. માંગરોળ રોડ પર આહિર સમાજ સીસી રોડ ખાતમુહૂર્ત સાથે નવી વિકાસ યોજના, વિકાસ અને ભવિષ્યના દ્રષ્ટિકોણ. આ પ્રોજેક્ટ સ્વર્ણિમ જયંતિ મુખ્યમંત્રી શહેરી વિકાસ યોજના હેઠળ વર્ષ બે હજાર ત્રેવીસ ચોવીસની ગ્રાન્ટમાંથી અમલમાં મૂકવામાં આવ્યો.
પ્રવીણ વિઠલાણી, કચેરી અધિક્ષક, નગરપાલિકા કેશોદ. આજરોજ આપણા વિસ્તારના માનનીય ધારાસભ્ય શ્રી દેવાભાઈ માલમ સાહેબ, અમારી માતૃ સંસ્થા કેશોદ નગરપાલિકાના પ્રમુખ શ્રી મેહુલભાઈ ગોંડલિયા, ઉપપ્રમુખશ્રીના પ્રતિનિધિ શ્રી ચિરાગભાઈ ભોપાડા, નગરપાલિકાના સદસ્યશ્રીઓ, તમામ જે રોડનું આજરોજ લોકાર્પણ રાખવામાં આવેલ છે એ વિસ્તારના વાડી માલિકો, કારખાનેદારો બધાની હાજરીમાં આજરોજ લોકાર્પણનો કાર્યક્રમ છે એ સંપન્ન કરવામાં આવ્યો. કેન્દ્ર સરકારના માનનીય મંત્રી શ્રી મનસુખભાઈ માંડવિયાના સીધા માર્ગદર્શન નીચે તેમજ આપણા વિસ્તારના લોકપ્રિય ધારાસભ્ય શ્રી દેવાભાઈ માલમ સાહેબના વરદ હસ્તે અને નગરપાલિકાના પ્રમુખ શ્રી મેહુલભાઈ ગોંડલિયાના વરદ હસ્તે આ લોકાર્પણનો કાર્યક્રમ રાખવામાં આવેલ. સ્વર્ણિમ જયંતિ મુખ્યમંત્રી શહેરી વિકાસ યોજના આઉટગ્રોથ ઘટક હેઠળ સને બે હજાર ત્રેવીસ ચોવીસની ગ્રાન્ટમાંથી દાતરિયા હનુમાનથી લઈ અને નેશનલ હાઈવે સુધીનો રોડ પંચોતેર પોઈન્ટ છોતેર લાખના ખર્ચે એમનું કામ કરવામાં આવ્યું અને આજરોજ એમનું લોકાર્પણ કરવામાં આવ્યું. એવી જ રીતે કેશવ પ્રોટીન્સથી લઈ અને ચુનાભઠ્ઠી ઈદમોરાથી લઈ અને સાબડિયા નેસ સુધીનો જે રસ્તો છે, આ બંને રસ્તા એકસો ચોવીસ પોઈન્ટ ચોવીસ લાખના ખર્ચે, એક કરોડ ચોવીસ લાખ અને ચોવીસ હજારના ખર્ચે આ બંને જે રસ્તા છે એમનું પણ આજરોજ આદરણીય ધારાસભ્યશ્રી અને નગરપાલિકાના પ્રમુખશ્રીના વરદ હસ્તે લોકાર્પણ કરવામાં આવ્યું. એવી જ રીતે આહિર સમાજને જે જોડતો રસ્તો છે એ રસ્તાનું આજરોજ ખાતમુહૂર્ત છે એ પણ આ બંને મહાનુભાવોના વરદ હસ્તે રાખવામાં આવેલ છે. આમ કેશોદ શહેરી વિસ્તારના જે લોકો છે એમની સુખાકારીમાં વધારો થાય એ માટે રાજ્ય સરકાર કટિબદ્ધ છે.
અને ધારાસભ્યશ્રી અને અમારા નવયુવાન પ્રમુખશ્રી છે એ પણ આના માટે સતત પ્રયત્નશીલ છે. એટલે ખેડૂતોની, કારખાનેદારોની આઉટગ્રોથ જે વિસ્તાર છે, કેશોદ નગરપાલિકાનો જે ડેવલપ વિસ્તાર છે, એ ડેવલપ વિસ્તારના જે રસ્તાઓ છે એમનો આજરોજ લોકાર્પણ અને સાથે સાથે ખાતમુહૂર્તનો કાર્યક્રમ છે એ સંપન્ન કરવામાં આવ્યો. સર્વેનો આભાર.